જંબુસર બસ સ્ટેશન પાસે જુગાર રમતા બે ઇસમોને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. ભરૂચના જંબુસર બસ સ્ટેન્ડ પાસે નુરાની શોપિંગ સેન્ટર ખાતે ખુલ્લી જગ્યામાં આંખ ફરકનો હારજીતનો જુગાર મોબાઈલ તથા ડાયરીમાં નોંધ કરી રમી રમાડતા બે આરોપીઓને મોબાઈલ તથા રોકડા રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા 16,260ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએએમ તુવરની ટીમ જંબુસર ડિવિઝનમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાંથી દરમિયાન બાતમી હકીકતને આધારે જંબુસર બસ સ્ટેશન પાસે આવેલ નુરાની શોપિંગ સેન્ટરની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં બે ઇસમો મુંબઈથી નીકળતા વરલી મટકાના આંખ ફરકનો જુગાર રમી રમાડેલ કે જેના આધારે એલસીબીની ટીમે બાતમીવાળી જગ્યા જંબુસર બસ સ્ટેન્ડ પાસે નુરાની શોપિંગ સેન્ટર પાસે ખુલ્લી જગ્યામાં આંખ ફરકના જુગારની સફળ રેડ કરી બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા તથા એક આરોપીને વોન્ટેડ જાહેર કરી પકડાયેલા આરોપીઓ પાસેથી કબજે કરેલ મોબાઈલની તપાસ હાથ ધરતા વોટ્સએપમાં આંકડા લખેલ ડાયરીના ફોટા તથા સાંકેતિક આંકોની ચેટ મોકલેલ હોવાનું જણાઈ આવ્યું હતું. આરોપીઓની અંગઝડતીમાંથી રોકડ રૂપિયા 11,260 તથા મોબાઈલ નંગ એક તેમજ મોબાઈલના સ્ક્રીનશોટ મળી કુલ કિંમત રૂપિયા 16,260નો મુદ્દામાલ ઝડપી આરોપીને વોન્ટેડ જાહેર કરીને આગળની તપાસ હાથ ધરી હતી. યાકુબ પટેલ, ભરૂચ.